નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. વલસાડથી વલસાડ જિલ્લાની ઉમરગામ તાલુકાની દહાડ ગ્રામ પંચાયતના નવા સચિવાલય મકાનનું લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત અગ્રણી ઉદ્યોગ જગતના આગેવાનોએ હાજરી આપી હતી. જિલ્લા પંચાયતના સભ્યો સહિત ભાજપના આગેવાનોએ પણ હાજર રહ્યા હતા. દહાડ ગ્રામ પંચાયત સોળસુંબામાંથી વર્ષો પહેલા છૂટી પડ્યા બાદ હવે નવા બનેલા સચિવાલયના મકાનમાં કામગીરી કરશે. દહાડ ગ્રામ પંચાયતના નવા મકાન માટે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં વિકાસના નવા કામોને લઈ સરપંચ સહિત પંચાયતની ટીમને ભારે આશાવાદ છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પંચાયતને શુભ સંદેશ આપી વિકાસના કામોમાં આગળ વધવા આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Tehelka news, Valsad.